उजाणी डीसीपी जोन वन एरिया आजे सबर आज सबर कॉलेज ना कैंपस सरोली पुलिस स्टेशन ना विस्तार में आज उजा आ स्पर्धा में अलग अलग प्रकार की जे इवेंट्स रखा मा, आ, आ था रस्साखेच वॉलीबॉल अनेकों चिल्ड्रन्स गेम ने ऑर्गेनाइज कर अलग अलग टीम આ સ્પર્ધામાં ભાગ લીધો જેમાં હોમગાર્ડ્સના ટીમ પોલીસના ટીમ પબ્લિકના ટીમ અને ખાસ કરીને મહિલા સમિતિના ટીમ પણ આ જે કોમ્પિટિશનમાં ભાગ લીધું અને પોલીસ મહિલા સમિતિના ટીમ અને હોમગાર્ડ્સ અને વિદ્યાર્થીઓને ટ્રોફી હાંસલ કરવામાં આવ્યું એકંદરે પ્રોગ્રામ ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યા હતા થેન્ક યુ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સૂલે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે